વિવાદ અને વાતચીત વચ્ચે બહુ મોટો ફરક છે. વિવાદ એટલે કોણ સાચું અને વાતચીત એટલે સાચું શું. સહનશક્તિ જીવનમાં ખૂબ જરૂરી છે, કારણ કે ક્યારેક તાકાત અને મોકો હોવા છતાં જતું કરવું એ ખૂબ અઘરું છે. હંમેશા સાહસથી જિંદગી નથી ચાલતી, ક્યારેક સમજણથી પણ જીવવી જરૂરી છે. પરિસ્થિતિ આપણને સાચવી લે એ આપણું નસીબ, પરંતુ આપણે પરિસ્થિતિને સાચવી લઈએ તો એ આપણી સમજણ. નિરાશાવાદી માણસ દરેક તકમાં મુશ્કેલીઓ શોધે છે, જ્યારે આશાવાદી માણસ દરેક મુશ્કેલીઓમાં પણ તક શોધે છે. પારકા લોકો પાસેથી દગાની આશા ન રાખવી, આ હક ફક્ત અંગત લોકોનો જ છે. મલમ લગાવી શકે એમને જ ઘાવ દેખાડવા, બાકી મીઠું છાંટીને મજા લેવાવાળા ઘણા છે. જતું કરીને પણ શાંતિ ન મળે તો જતા કરી દેવામાં જ ભલાઈ છે.